તો દોસ્તો, સ્વાગત છે તમારું આપણે એક નવા ગુજરાતી બ્લોગમાં. તો દોસ્તો, આજનો આપણો બ્લોગ છે અનગઢ મા મહોણી માતાના મંદિરનો. તો દોસ્તો, જો તમને અમારો બ્લોગ પસંદ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા જ નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે. તો દોસ્તો, મા મહોની માતાના મંદિરની વાત કરવામાં આવે તો મા મહોની માતાનું મંદિર અનગઢ ગામમાં મહીસાગર નદીના કિનારે આવેલું છે, જ્યાં એક હાથિયા ખડક પર મા મહોની વિરાજમાન છે, જે અદ્ભુત અને રોચક છે, જે હાથિયા ખડક અથવા તો ખડકવાડીના નામે પણ ઓળખાય છે. આ સ્થળની સૌ કોઈએ એકવાર મુલાકાત જરૂર લેવી જોઈએ, તમને આનંદનો અનુભવ થશે. વડોદરાથી મહોની માતાનું મંદિર 17 કિલોમીટર થાય છે અને વાસદથી આશરે 13 કિલોમીટર થાય છે. અહીં રવિવારે ભારે સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટે છે. તો દોસ્તો, જોઈ લો આપણો આ વીડિયો. તો દોસ્તો, જ્યારે તમે અનગઢ દર્શન કરવા માટે જાઓ છો ત્યારે તમને પહેલાં આ મંદિરના દર્શન થશે અને અહીંયાથી તમારે દર્શન કરીને પછી નીચેની તરફ જવાનું રહેશે, જ્યાં તમને મા મોહણીના દર્શન થશે, જે મંદિર આવેલું છે મહીસાગર નદીના કિનારે. તો દોસ્તો, આ છે મહોની માતાનું મંદિર અને પહેલાં તમે જ્યારે દર્શન કરવા માટે જાઓ છો ત્યારે તમારે અહીં દર્શન કરવાના રહે છે અને પછી અહીં દર્શન કરીને તમે નીચેની તરફ મહીસાગર નદીના કિનારે જઈ શકો છો. તો દોસ્તો, આ છે મહોની માતાનું મંદિર, જે અનગઢમાં આવેલું છે અને બીજું મંદિર છે મહીસાગર નદીના કિનારે, જે આ મંદિરે દર્શન કર્યા પછી આપણે જોઈશું. તો અહીં દર્શન કરીને તમારે નીચેની તરફ થોડા પગથિયા ઉતરીને જવાનું રહે છે તે મંદિરે દર્શન કરવા જવા માટે, જે આવેલું છે મહીસાગર નદીના કિનારે.
તો દોસ્તો, ઉપર આ જે મંદિર હતું મહોની માતાનું, ત્યાં આપણા દર્શન થઈ ગયા છે અને હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છે જ્યાં આવેલું છે મંદિર મહીસાગર નદીના કિનારે. તો બન્યા રહો બ્લોગ સાથે, તો અમે તમને ત્યાંના પણ દર્શન કરાવીશું. થોડા પગથિયા ઉતર્યા પછી તમે ઉપરથી અહીં નીચે તરફનો વ્યૂ જોઈ શકો છો. તો કંઈક આ રીતનો વ્યૂ દેખાય છે. જે મંદિર આવેલું છે મહીસાગર નદીના કિનારે, આ ત્યાંનો વ્યૂ છે. તો અમે તમને ઉપરથી બતાડી રહ્યા છે વ્યૂ. તો દોસ્તો, જે તમે આ સામે જોઈ રહ્યા છો મંદિર, તે છે મા મહોની માતાનું મંદિર, જે અનગઢમાં આવેલું છે મહીસાગર નદીના કિનારે. તો તે કંઈક આ રીતનું દેખાય છે અને ત્યાં તમારે દર્શન કરવા માટે નાવમાં બેસીને જવાનું રહે છે. તો દોસ્તો, તમે આ આખો વ્યૂ જોઈ શકો છો મહીસાગર નદીનો. તો કંઈક આ રીતનો વ્યૂ દેખાય છે. તો દોસ્તો, હવે અમે નીચેની તરફ ઉતરી રહ્યા છે. તો હવે અમે તમને નીચે જઈને નીચેનો વ્યૂ બતાડીશું કે કઈ રીતનું મંદિર દેખાય છે.